આજે હું તમારી સાથે શેર કરી રહી છું chocolate cake. તો બહુ ઇઝી રેસીપી છે અને બધાને જ બહુ ભાવતી હોય છે. તો આજે હું તમારી સાથે ગેસ પર કડાઈમાં કઈ રીતે અને એ પણ સ્ટીલની વાડકીમાં કઈ રીતે બનાવી હું તમારી સાથે શેર કરી રહી છું. તો આ રીતે પણ તમે બનાવી શકો છો, એકદમ સોફ્ટ, સ્પોન્જી અને રૂ જેવી પોચી બનશે. હું અહીંયા ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કરતી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો રૂ જેવી પોચી અને સ્પોન્જી કેક બનાવવા માટે પહેલાં કડાઈને પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. તો મેં અહીંયા મીઠું લીધું છે. હું વારે વારે મીઠું આ રીતે કંઈ પણ આઈટમ બેક કરતી હોય ત્યારે મીઠાનો યુઝ કરતી હોઉં છું. હવે એમાં આ રીતનું સ્ટેન્ડ મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને આ રીતનું પ્લેટ કાણાવાળી ઊંધી મૂકીશ, જેથી બધી જ વાડકી એક સરખી આવી જાય અને ઢાંકણ ઢાંકીને આપણે પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. તો હવે એક બાઉલમાં હું અહીંયા અડધો કપ જેટલો ગોળ, તો હું અહીંયા ખાંડનો બિલકુલ ઉપયોગ નહીં કરું, સાથે અડધો કપ જેટલું મેલ્ટેડ બટર અને અડધો કપ જેટલું દહીં. તો ફ્રેશ દહીં લેવાનું અને બધી જ વસ્તુ તમારે રૂમ ટેમ્પરેચરવાળી લેવાની છે. મારાથી ઠંડુ દહીં લેવાઈ ગયું છે. તો આ રીતે તમારે એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. તો રૂમ ટેમ્પરેચરવાળું દહીં લેવાનું એટલે પરફેક્ટ એવું બેટર સ્મૂથ બનીને રેડી થશે. હવે આપણે સ્ટફિંગ એટલે કે કેક માટેનું બેટર રેડી કરી દઈએ. તો મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ, રોટલીનો લોટ આવે એ લીધો છે. 2 ટેબલ સ્પૂન જેટલું ડાર્ક કોકો પાવડર, તો સ્વીટ વગરનો લેવાનો, સાથે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મિલ્ક પાવડર. તો ઘઉંનો ટેસ્ટ આવતો હોય છે એટલે આપણે મિલ્ક પાવડર ઉમેરીશું એટલે બિલકુલ ઘઉંના લોટનો ટેસ્ટ નહીં આવે. સાથે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે બેકિંગ સોડા ઉમેરી દઈશું. કોઈ પણ કેક તમે પરફેક્ટ માપ સાથે બનાવશો એટલે કેક તમારી બજાર જેવી રૂ જેવી પોચી અને એકદમ જાળીદાર સ્પોન્જી બનશે. તો બધું જ આપણે સામગ્રીઓ ચાળીને લેવાની અને એકદમ સારી રીતે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરી લીધું. ફરી પાછું એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે આપણે જે લિક્વિડ બનાવ્યું હતું એ ઉમેરી દઈશું. તો મેં અહીંયા ઠંડુ દહીં લીધું હતું એટલે બટર થોડું જામી ગયું છે, તો તમારે રૂમ ટેમ્પરેચરવાળું જ બધું યુઝ કરવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરવાનું. હવે એમાં આપણે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ, એટલે કે મેં અહીંયા અડધો કપ જેટલું દૂધ લીધું છે, થોડું થોડું ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે બેટર રેડી કરી લઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું અને ફરી પાછું દૂધ ઉમેરીશું. થોડું દૂધ ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મને અહીંયા ટોટલ 1 કપ જેટલું દૂધની જરૂર પડી છે. તો બેટર તમારે સ્મૂથ બનાવવાનું, જો સખત બેટર હશે તો કેકની ઉપર ક્રેક્સ આવી જશે અને કેક તમારી સ્પોન્જી નહીં બને, એકદમ જ હાર્ડ બની જશે. તો આ રીતનું બેટર રેડી કરવાનું. બેટર રેડી કરી લીધું. હું chocolate cake બનાવી રહી છું એટલે મેં અહીંયા ડાર્ક ચોકલેટ લીધી છે. તમે બજારમાં મળતી કોઈપણ ચોકલેટ લઈ શકો છો. હવે ચોકલેટને આ રીતે આપણે ચોપ કરી લઈશું. તો ચોકલેટની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. અને હવે આ રીતે ચોપ થઈ જાય એટલે આપણે બેટરમાં ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને બેક થતી વખતે કેકમાં લિક્વિડ થઈ જશે ચોકલેટ અને બહુ સારો એવો ટેસ્ટ આવશે, બધાને જ બહુ ભાવશે. એટલી સરસ કેક બને છે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. હવે મેં અહીંયા ઘરમાં વાડકી યુઝ થતી હોય એ લીધી છે, સ્ટીલની વાડકી, અને ઘીથી આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. તો તમે કેકનું મોલ્ડ આવે એમાં પણ તમે બનાવી શકો છો અને એનું નાના નાના કપ આવે છે એમાં પણ તમે બનાવી શકો છો. પણ બધા પાસે અવેલેબલ ના હોય એટલે હું આ રીતે વાટકીમાં કેક કેવી રીતે બને એ હું તમને શેર કરું છું. હવે આપણે એમાં બેટર ઉમેરી દઈશું. તો આખું ભરી નહીં દેવાનું, થોડું અધૂરું રાખવાનું, જેથી કેક ફૂલશે એટલે બહાર આવી જશે. તો આ રીતે એકદમ સારી રીતે અડધી વાડકી ભરી દેવાની અને આ રીતે ઇક્વલ કરી દઈશું. તો એ જ રીતે બધી વાડકી ભરી લીધી છે, તો તમે જોઈ શકો છો. હવે બેક કરવા માટે મૂકી દઈશું. તો કડાઈમાં પ્રીહીટ થઈ ગઈ એકદમ સારી રીતે. હવે આ રીતે આપણે વાડકી મૂકી દઈશું. એટલે મેં અહીંયા કાણાવાળી ડીશ લીધી છે, તમે કોઈ સિમ્પલ ડીશ પણ લઈ શકો છો. તો આ રીતે ઊંધી મૂકી એટલે વાડકી બધી એક સરખી આવી જાય અને ઉપરથી ઢાંકણ ઢાંકીને આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને લગભગ અહીંયા 25થી 30 મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા 30 મિનિટ જેવું થઈ ગયું છે. આ રીતે ચેક કરી લઈશું તો એકદમ સારી એવી કૂક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો. ઠંડુ થાય પછી આપણે એને ડીમોલ્ડ કરીશું. તો બજાર કરતાં પણ એકદમ ફ્રેશ અને આ રીતે તૈયાર થશે.
અને બાકીનું બેટર મેં આ રીતે કેક ટીનમાં ઉમેરી દીધું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ અને એકદમ સોફ્ટ, કોઈને પણ ખબર નહીં પડે કે ગોળવાળી અને ઘઉંના લોટની કેક છે. મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર એવી સ્પોન્જી કેક બનીને રેડી થઈ છે. હવે હું અહીંયા ઉપરથી ચોકલેટ ગનાશ આ રીતે લગાવી દઈશ, એટલે કેક એકદમ સરસ અને સુપર્બ બનશે. તો તમારી પાસે કોઈ પણ ચોકલેટ હોય એ તમે લઈ શકો છો, ઇવન તમે એમ જ પણ ખાઈ શકો છો. તો આ રીતે હું થોડું ડેકોરેશન કરી લઈશ અને ઉપરથી આ રીતે હું ડ્રાયફ્રૂટ્સનું આ રીતે ચોપ કરેલા ઉમેરી દઈશ, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો તમે ઘરે જરૂરથી આ કેક ટ્રાય કરજો, બધાને જ બહુ ભાવશે, તમારા ફેન થઈ જશે. તો એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર કેક બનીને રેડી છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આ કેક બને છે. કોઈને પણ ખબર નહીં પડે કે ખાંડનો કે મેંદાનો ઉપયોગ નથી કર્યો. બજાર કરતાં સસ્તી અને ઓછા ખર્ચમાં બનીને રેડી થાય છે. બધાને બહુ જ ભાવશે, તો જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર આ રીતથી કેક બનાવશો તો તમે વારે વાર આ રીતે જ કેક બનાવશો, બજારમાંથી ક્યારેય નહીં લાવો એ મારી ગેરંટી છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક બનીને રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે વાટકીમાંથી કેક ડીમોલ્ડ કરી લઈએ એ પણ હું તમને બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ, રૂ જેવી પોચી અને એકદમ જાળીદાર સ્પોન્જી કેક બનીને રેડી થઈ છે. ચોકલેટ પણ અંદર મેલ્ટ થઈ ગઈ છે, એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગે છે. તો હું તમને અહીંયા તોડીને પણ બતાવું તો એકદમ સોફ્ટ જાળીદાર કેક, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી કેક બની છે. એકદમ હેલ્ધી કેક છે. ન ઓવન કે ન પછી સુગર કે ન પછી મેંદાનો યુઝ કર્યા વગર બનાવી છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમે આ કેક ગમે એટલી ખાશો તો પણ તમને કોઈ નુકસાન નહીં થાય અને એકદમ ફ્રેશ કેક છે. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.